banas dairyનો ભાવ વધારો જોવા માટે પ્રથમ તો પ્લે સ્ટોર ખોલીને તેની અંદર અમૂલ મિલ્ક લખવાનું રહેશે. અમૂલ મિલ્ક લખ્યા પછી જે લાલ અક્ષરનું પહેલા નંબરે દેખાય છે તે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ તેને ધીમે ધીમે નેટ બરોબર આવે તે રીતે તેને ડાઉનલોડ થવા દેવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો સંપૂર્ણ એપ્લિકેશન ડાઉનલોડ થયા પછી ધીમે ધીમે તે ઓપન થશે. બાદમાં સિક્યુરિટી સ્કેન થશે, તેની થોડી વાર આપણે થોડી વખત રાહ જોવાની રહેશે. ત્યારબાદ સંપૂર્ણ એપ્લિકેશન ઓપન થયા પછી તેને ઓપન કરવાની રહેશે. ત્યારબાદ ભાષા સિલેક્ટ કરવાની રહેશે, તેમાં ઇંગ્લિશ કરી અને નીચે ઓકે કરીશું. ત્યારબાદ તમારે જે ડેરીની અંદર દૂધ ભરાવતા હોય તે નંબર આપેલો હોય અને મેસેજ આવતો હોય તે નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તે નંબર ઉપર એક ઓટીપી આવશે 4 અક્ષરનો, તે નાખવાનો રહેશે. ઓટીપી માટે તમારે થોડી વખત રાહ જોવી પડશે, કારણ કે અમુક ઘણા ખેડૂત મિત્રોને સાદો મોબાઈલ હોય તો તેની અંદર ઓટીપી આવતા વાર થશે, કારણ કે મારા જોડે હાલમાં સાદો કીપેડ ટચવાળો મોબાઈલ નથી, તેના માટે થોડી વાર થશે. ઓટીપી દાખલ કર્યા પછી આગળ જોઈએ તો જે પણ તમારે ભાવ વધારો આવશે એ તમને તમારી દરરોજની પાવતી અને આખા વર્ષનું અને છેલ્લા ઘણા બધા વર્ષોનું તમે જ્યારથી દૂધ ભરાવતા હોય તેની બધી માહિતી આ એપની અંદર મળી જશે. ઓટીપી નાખ્યા પછી તમારે આ રીતે એપ ખોલવાની રહેશે. જેટલી પણ પરમિશન માગશે તે બધે બધી પરમિશન આપવાની રહેશે. ત્યારબાદ સંપૂર્ણ એપ્લિકેશન ખુલશે. ત્યારબાદ જે પણ એડવર્ટાઇઝ આવશે તેને તમારે થોડીવાર જોઈ અથવા તો કાપવાની રહેશે. એપ્લિકેશન ઓપન થયા પછી આવી કોઈક એડવર્ટાઇઝ આવશે તે તમારે થોડીવાર માટે જોઈ અને તેની અંદરથી બહાર નીકળવાનું નથી, પણ ધીમે ધીમે તેને કાપવાની રહેશે. ત્યારબાદ તમારું જે નામ છે તે ઉપર દેખાવા મળશે, તમારું આજનું દૂધ અને બધી દૂધની માહિતી આવશે. ત્યારબાદ 3 ટપકા ખૂણામાં દેખાય ત્યાં જવાનું રહેશે. ત્યારબાદ નીચે આ રીતે લખેલું હશે ભાવફેર કેલ્ક્યુલેટર, તે દબાવવાનું રહેશે. પ્રથમ તો તમારે ઉપર વર્ષ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ આખા વર્ષનું દૂધનું ટોટલ લીટર અને ટોટલ એમાઉન્ટ આવશે અને આ વખતે ડેરીએ 18.32% જેટલો ભાવ વધારો ફાળવ્યો છે. તે લેખે જે તે ખેડૂતને જેટલો પણ વધારો મળવાપાત્ર રહેશે તે એક બાજુ બતાવશે. ધારો કે 20% ફાળવેલો હોય તો દૂધ વધારો 24,000 આજુબાજુ આવે.